Hello check, hello, hello, mic check. હા. બહુ સરસ મજાના ભજન રજૂ કર્યા મુરજીભાઈ બારોટે. હવે ચાય પાણીનો વિરામ 5 મિનિટ. છેટે છેટે ઊભા હો, અંદર આવી જાજો. મીરાબાઈને યાદ કર્યા, પ્રહલાદ ભગતને યાદ કર્યા અને યાદ કરવા પડે, કારણ કે જે જે ભક્તોને ભક્તિ લાગી એ બધા તરી ગયા છે. અને એનું એક જ કારણ ઈ છે ભજન. કહેવાય છે કે પ્રહલાદ ભગતને એના પિતા હરણાકંસે કોટડીમાં પૂરી નાખ્યો અને એટલો કીધું કે હજી કહું છું કે ભગવાન હું છું તારો પિતા, શ્રી હરિ નથી, હજી સમજી જા. પણ છતાંય પ્રહલાદ ડગ્યો નહીં સાહેબ. છેવટે અંધારી કોટડીમાં પૂરી નાખ્યો અને કહી દીધું ચોકીદાર એને કે આને પાણી અને જમવાનું બધું બંધ કરી દીધો, કરી નાખજો, એટલે એને ખબર પડે. હજી તો નાનો બાળક છે. પણ કહેવાય છે કે ઘણો ટાઈમ અંદર પૂરી અને પછી હરણાકંસે વિચાર કર્યો કે આજ આટલા દિવસ થયા આ અંધારી કોટડીમાં છે, લઈને ખબર પૂછું. ત્યારે કહેવાય છે હરણાકંસ જઈને એટલું કહેશે કે પ્રહલાદ, હવે ડાયો થઈ ગયો કે નહીં? હે? કારણ કે અંધારી કોટડીમાં આજ કેટલા દિવસ થયા તને જમવા નથી મળ્યું, પાણી નથી મળ્યું, હે, હવે તો તું ડાયો થઈ ગયો કે નહીં? તેથી પ્રહલાદ ભગતે એટલો જવાબ દીધો તું કે હે પિતાશ્રી, તમને એમ કે મને પાણી, મને અનાજ અંધારી કોટડીમાં કોણ પૂરતું હશે, કોણ દે? પણ એક મારી વાત યાદ રાખો બાપ. તો કે શું? તો કે માં હોય ને માં, 9 મહિના ઉંદરમાં રાખે અને બાળક ઊંધું હોય, અને જો અખિલ બ્રહ્માંડનો નાથ જો એને અનાજ પહોંચાડતો હોય, હે, તો આ 10 બાય 10 બાય ઓરડીમાં પ્રહલાદ કે મારો શ્રી હરિ મને અનાજ ન પહોંચાડે? આહા. ત્યારે હરણાકશને એમ થયું કે ઓ મારો વાલો, હજી આ ડગ્યો નહીં. પછી તો એની ઘણી પરીક્ષાઓ લીધી. એવી રીતે મીરાબાઈની પણ પરીક્ષા લીધી. હમણાં મનોજભાઈ, ભચાઉમાં પ્રોગ્રામ હતો, આ જૂના એક ભજનીકે અમને વાત કરી હતી, સમરથસિંહભાઈ સોઢાજી બાપુએ બહુ સુંદર મજાની વાત કરી. હતી સાહિત્યની વાત એટલે મેં પકડી લીધી. કહેવાય છે કે રાણા સાંગાના કુળમાં મીરાબાઈને ઘણું માન મળ્યું, પણ જ્યારે વિક્રમ રાજા આવ્યા ને ત્યારે એને તકલીફ થઈ. શું કામ? કે વિક્રમ રાજા કે એક મીરાબાઈ ભજન ગાય, એક તો આ સાધુ સંત આવે, ભગવા કપડાં પહેરીને સાધુ આવે, આવા ભક્તો આવે, આ મને પોહાતો નથી, આનો કોક રસ્તો કરો. જોજો ભજનની કેટલી તાકાત. હે, તો કે આનો કોક રસ્તો કરો. તો કોક માણસ એવા હોય ને સાહેબ, એણે કીધું એક રસ્તો છે. તો કે કયો? કે જે ભજને બંધ થઈ જાય, આ ભગવા કપડાં પહેર્યા વાળા સાધુ ના આવે, ભક્ત ના આવે અને કોઈ ના આવે ને તમારા ભજને બંધ થઈ જાય. તો કે એનો કારણ શું? તો કે એક છે. તો કે કયો? તો કે મીરાબાઈને છે ને કમંડરીઓ મૂકીને એક ઝેરીમાં ઝેરી સાપ મૂકો. આહા, વિચાર તો કરો. હે, કે ઝેરીમાં ઝેરી સાપ મૂકી દો. અને સાહેબ, કહેવાય છે કે ઈ કમંડરિયામાં માથે છાપણું ઓઢી અને મીરાબાઈને કીધું કે આ લ્યો. અને મીરાબાઈએ આમ કરીને માથે, જેને દેશી ભાષામાં આપણે ઢાંકણું કહીએ, આમ ખુલ્યું ને તો જે સાપ હતો ને સાહેબ, એ શું બની ગયો? જો ભક્તિની કેટલી તાકાત છે સાહેબ. જે સાપ હતું આમ કરીને માથે ઢાંકણું ખોલ્યું કમંડરિયામાંથી, તા તો શાલિગ્રામ બની ગયો સાહેબ. આહા. વિચાર તો કરો સાહેબ, શાલિગ્રામ બની ગયા. પછી મીરાબાઈ એમ થયું કે વારીએ વારીએ મારી પરીક્ષા લેશે. આમ હાથમાં રાખી શાલિગ્રામ રાખી દીધું અને આંખમાંથી આંસુના ટીપા પડ્યા. પડતા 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 એ સમરથસિંહ બાપુ એમ કીધું કે ઈ પછી કૃષ્ણ ભગવાનની મૂર્તિ બની ગઈ. વિચાર તો કરો સાહેબ, આ ભક્તિ તો જુઓ મીરાબાઈની સાહેબ. હે, વિચાર કરો સાહેબ, જે ઝેરી સાપ હતો એ શાલિગ્રામ બની ગયો અને મીરાબાઈના જે આંખોમાંથી આંસુડા પડ્યા ને મનોજભાઈ, તો કૃષ્ણ ભગવાનની મૂર્તિ બની ગઈ. આહા, આ ભક્તિ તો જુઓ, આ ભક્તિની તાકાત છે. ભજનથી બધા તર્યા છે. આપણી બાજુમાં જ છે જેસલ જાડેજા. હે? બાર બાર ગાવ માથે જેની ધાક પડતી, પણ તર્યો શેનાથી? ભજનથી તર્યો. ભજનની ઈ તાકાત છે. ભલે માણા ભજનમાં ઓછા આવે, શું કામ કે એને તરવા હારું કલયુગમાં આટલો જ સમય મળ્યો છે. બહુ સુંદર મજાની મુરજીભાઈ સમરસિંહ બાપુએ વાત કરી હતી કે ભજનમાં ઈ કે માણા ઓછા આવે, ઓછા. પછી એણે બહુ સુંદર મજાની વાત કરી. મેં પાછળ પીઠ એની થાપી હતી. મેં, વાહ બાપુ વાહ, અમને થોડોક જીવાનો આશરો મળી ગયો, ટેકો મળ્યો. તો કે ભજનમાં માણસ ઓછા આવે, તો કે શું કામ? તો કે નારાયણ બાપુના વખતમાં કાનદાસ બાપુથી કરીને અર્જણગીરી બાપુ સુધી ને પ્રાણલાલ વ્યાસ સુધી, ઈ કે તે દી એ ભજનમાં ઓછા માણસ આવતા. એટલે બાપુએ શું કીધું ખબર છે સમરસિંહ બાપુએ? તો કે હવે લગભગ લાગે છે કે નારાયણ બાપુનો યુગ હવે આવી ગયો છે સાહેબ. હા, હા, હા. વિચાર તો કરો. તે દી માણસ ઓછા હતા ને અત્યારે ઓછા છે. તો આ ભજનનો સાહેબ સમય આવી ગયો. હા. અમને ટેકો મળી ગયો સાહેબ જીવાનો. હા. અને ભીખુદાન બાપુ પણ કહે છે કે કદાચ 10-20 જણા હોય ને તો મનમાં એમ ન કરજો કે ઓહો, આટલા જ છે. એમ સમજજો કે આ 10-20 નથી, 10-20 હજાર જેવા છે. હા. શું કામ કે માણ્યા વાળા ઝવેરી છે, ઝવેરીની કિંમત છે સાહેબ. ઓલી નથી દાસીને એક હીરો મળ્યો, બચારી રખડતી ભટકતી, આમ લુગડા મેલા હતા અને આમ તેથી તે જૂના જમાનાના રસ્તા, ધૂળમાં હીરો મળ્યો તો એને એમ થયું કે કદાચ સાચો હોય. ઝવેરી પાસે ગઈ અને કીધું, શેઠ, જુઓ તા ખરા. શેઠે સમજી ગયો કે આ બાઈને ખબર નથી, એટલે કીધું કે હડે બાઈ, આ તો ખોટો છે. તા તો એક, બે ને ત્રીજો પગથિયો ઈ દાસી ટપી ને તો ઠેહ લાગી ને તો હીરો પડી ગયો, તો ચાર ટુકડા થઈ ગયા. દાસી બોલી કે હે મારા રામ, પણ ઝવેરી હતો ને એના હામું હીરો બોલ્યો, ટુકડા થઈ ગયા. તો કે શેઠ, બચારી દાસીને તો ખબર નથી, પણ તને તો ખબર છે, તું તો ઝવેરી છો, મને ઓળખતા ખરો. હા, વિચાર તો કરો, સાચો હીરો હતો. દાસીને ખબર નથી, પણ ઝવેરીને ખબર હતી. પછી ઈ ઝવેરીને અફસોસ થયો કે હાય હાય હાય, કે હું ઝવેરી કહેવાનો, મેં હીરાની કિંમત ન કરી સાહેબ. હા, પછી અફસોસ થયો એને. હે? આવી વાતો છે સાહેબ. બાકી તો હમણાં જે ગોર થતી હતી ને મનોજભાઈ, સ્ટેજ માથે ઘણી વખત આમ નોટના ઢગલા હોય, તો અમે હાસ્યરસમાં હાલ્યા જઈએ ને તો કહીએ કે આ સ્ટેજની ગરમી હોય ને એ અમને મજા પડે, પણ આ રૂપિયાની ગરમી છે ને એ પોહાય નહીં. <laughs> હા, આ તો મોટા મોટા કલાકાર કે, હું તો એના કને શીખ્યો છું. સ્ટેજની ગરમી હારી, જો આ બધા આવે ને ગરમી થાય ને તો કાંઈક મજા પડે, પણ પૈસાની ગરમી હારી નહીં.
શું કામ? પૈસો કોણ જાળવે? વાણિયાનો દીકરો જાળવે. અને લોહી ભેં, ભેં હોય ને, જેમ ભેંમાં લોહી થાય ને તેમ ઓલો તરાવડી કે સરોવર હોય ને તેમ તાર થાય. અને જેમ વાણિયાના દીકરાને પૈસો મળે ને તો માથે ટોપી હોય ને, હાસ્યરસમાં થોડોક જાઉં, માથે ટોપી હોય ને, જેમ વાણિયો પૈસા વાળો થાય ને તો માથે ટોપી ને થીગડા. જેમ વાણિયાને પૈસા મળે ને તો સાહેબ એનો જબ્બો જોજો, એમાં થીગડા. અને જેમ વાણિયાનો દીકરો પૈસા વાળો થાય ને તો એનો લેંગો ને એમાં થીગડા. પણ ઈને ઈ પૈસો મને મળે ને તો આદિપુરની બજારમાં એક બંદૂક અહીંયા હોય ને બીજી આ બાજુ હોય. <laughs> શું કામ કે જાળવી ન હકાય બાપ, આ તો વાણિયાનો દીકરો જાળવી હકે. સત વાત છે સાહેબ, છે હાસ્યરસ પણ સમજવા જેવું છે. હવે વાણિયાના ઘરે રોજ ચોર લોહી પીતા, તો શેઠ ને શેઠાણીને નીંદર ના આવે. હવે એને એમ થયું કોઈક ચોકીદાર રાખીને એ એનામાં ભરી જાય તો વિશ્વાસ નહીં ને, એટલે વિચાર કર્યો. અને અડધી રાત થઈ અને એક પતિ પત્નીએ વિચાર કર્યો કે રોજ ચોર આવે છે, આજે એને એડ્રેસ સાચો આપી દઈએ. ત્યાં તો સાહેબ અડધી રાતે ખખડાટ થઈ, શેઠાણી જાગી ગયા અને કીધું કે શેઠ, એ શેઠ, ચોર આયા. એમ? તો કે હા. તો શેઠે શું કીધું ખબર છે? એ શેઠાણી, ખબર છે ને ચાવી ક્યાં છે? આપણા બધા દાગીના ઓ પેટીમાં તો રાખ્યા છે ને? તો કે હા, હા. એ તમે ધીમો તો બોલો, ચોર હાંભરી જશે. હવે ચોરને હાંભરે આવી રીતે વાત કરી. હે? તો કે ચોર હાંભરી જશે. ચોર કે મારા વાલા, વાણિયાના દીકરાના આવા કાચા. હવે એને એ ખબર નથી, જ્યાં પેટી કીધી હતી ને દાગીના, એનામાં બે વીછુ રાખ્યા હતા. આમ કરીને ઢાંકણો ખોલે ને વીછુએ બે ડંખ માર્યા. હે મારી મા, ભાગા ઈ ભાગા સાહેબ. <laughs> આવા મારા વાલા. <laughs> એટલે ડાહી કોમ હોય. પછી એને એમ થયું કે વળી આ પાછા આવશે, વીછુના ઝેર ઉતારી લેશે, કારણ કે આ ચોર છે. તો એક દી લાયસન્સ વાળી બંદૂક શહેરમાં ગયા લેવા અને કીધું, મને લાયસન્સ વાળી બંદૂક ખપે છે. તો કે કાં? ચોર રોજ લોહી પીએ છે. પોલીસ પાસેથી બધો એનો જે હતો એ લાયસન્સ લેવાનો જે ફોરમ બોરમ બધા ભરીને અને કીધી, સાહેબ, લાયસન્સ વાળી બંદૂક આટલા દી બનશે. તો કે ભલે. શેઠ કે પૈસા મારા, પણ બંદૂક હું કહું ને એમ ફૂટવી જોઈએ. તો કે કેમ? તો કે હામે હામે છાતીએ નહીં, બંદૂક ફોડીએ ને તો પાછળ ગોલી આવી જોઈએ. તો કે શેઠ કે તને પૈસાથી મતલબ ને? તો કે ભલે. તો થોડોક સમય થયો ને બંદૂક મળી ગઈ લાયસન્સ વાળી. અને સાહેબ, ઈને ઈ ચોર હતા ને, જે એને ખબર હતી વહેલા મોડા તો આવશે જ. અને આયા, અડધી રાતનો સમય, ગજર ભાંગ્યો અને સાહેબ કહેવાય છે, અને હામાં છરી લઈને ઊભા રહી ગયા આમ. શેઠ, જેટલી મિલકત છે એટલી દઈ દે. શેઠ આમ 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 કરતો કરતો ઓશીકા નીચેથી બંદૂક કાઢી કે, "એ ભડના દીકરા, આમ જાતા નહીં." તો કે કાં? તો કે આ બંદૂક હમણાં જ લીધી છે લાયસન્સ, અને હાથ આમ ડગે. ચોર કે હાથ તારા જો ડગે રહ્યા, એ બંદૂક શું હલાવે?
હે, આ તો વાણિયાનો દીકરો હતો સાહેબ. અને કીધું કે આ તારા હાથ ડગેરા ચોર, કે તું બંદૂક શું હલાવીશ? તો કે બંદૂક ગમે તેમ થાય, પણ આજ તમને હું ઠકા કરાવીશ. આમ કરીને આ ચોરે થાપણ ઠોકી શેઠને ને આ બંદૂક ઝંટી લીધી. હે મારા રામ, હે રામ, એ મને મારજો નહીં, મારજો નહીં, આજ તો તમારી જ બંદૂકને તમને જ મારીશ. આમ કરીને બંદૂકને આમ કરીને ગોળી સાહેબ ફટાક કર્યો, તા તો બંદૂક તો ઊંધી હતી. સમજો છો ને? એ ચોરને લાગી. એમાં એક તો હું પૂરો થઈ ગયો ને એક બે ના ભેરા હતા, સમજી ગયા કે હવે વાણિયા મહાજનનો ભરોસો ન કરાય ભાઈ, ભાગો હોય ભાગો. હા, હા, હા. હે મહાજન તો મહાજન છે, બહુ ડાહી કોમ હોય. પણ હું અહીંયા મારા જૂના સાથી છે બધાએ, મને ભજનનો આમંત્રણ નહોતો, પણ આ પ્રભુભાઈ, આ બાજુ હરિભાઈ બારોટ, મુરજીભાઈ, આ જૂના મારા સાથી છે ને, એને હું ભજન સાંભળવા આવ્યો હતો અહીંયા. કારણ કે આદિપુરના આંગણે એના જ્યારે ક્યાં પણ ક્યાં પ્રોગ્રામ હોય, મને આમંત્રણ દેતા હોય તો હું જાઉં, તો આજ મારા આંગણે આવ્યા છે તો હું એને સાંભળવા આવ્યો હતો બાપ. મને એમ થયું કે લે હું પણ જરાક ભજન છે ને ગંગા છે, લે હું ડૂબકી મારતો આવું. તો મુરજીભાઈ મને અહીં જોડી નાખ્યો. હા, કારણ કે ઝવેરી છે ને, એને ખબર છે કે કવિરાજ છે એ કાંઈક થોડીક મજા કરાવશે. પણ થોડી જાજી 2 મિનિટની કલા રજૂ કરું, કારણ કે મુરજીભાઈની રજા વગર એક બેનને મેં આમંત્રણ દીધું છે, જેનું નામ છે દિવારીબેન ભીલ. હા, હા, કલા છે ને એની મજા છે સાહેબ. ખાલી 2 જ મિનિટ હલાવીશ, કારણ કે આમાં મજા આવશે. કારણ કે લેડીઝ અવાજમાં અને દિવારીબેન ભીલનો સૂર આજ પણ ક્યાંક લોકગીત ભજન આવતા હોય ને રેડિયોમાં, થોડી વાર આપણે એમ થાય કે ભલે સાંભળીએ. હા, શું અવાજ છે સાહેબ, એની આજ સુધી કોઈ કોપી નથી કરી. હા, પણ થોડીક માતાજીની દયા છે એટલે થોડીક કોશિશ કરું છું.
રામના બાણ લાગ્યા, એ મને હરિના બાણ લાગ્યા, મોરી બાયું બેનડિયું, મને રામના બાણ લાગ્યા.
આવો બેન, આવો.
એ પદલામાં માથે કાપ્યું, હે કડલા માથે કાપ્યું, ઈ તો કડલા નીર જાય મોરી બાયું. બેનડિયું મને રામના બાણ લાગ્યા.
વાહ વાહ. વાહ વાહ, આને ઝવેરી કહેવાય. કારણ કે મારો વિષય ગાવાનો નથી, હું ભજનીક નથી, હું તો વાર્તાવાળો છું. પણ આવા ઝવેરીઓને જો મારી કિંમત કરી લીધી, મને થોડોક સાથ દીધો. શું કામ ખબર છે? કે મારા સાથી કલાકાર છે. હા, મૂળજીભાઈ હમણાં એક ભજન ગાયું ને, આ બહુ સુંદર મજાની વાતો છે. મૂળજીભાઈએ ભજન ગાયું એક, તો એને બીજો ગાવાની ઈચ્છા થઈ, તો બીજો ગાયો ને તો ત્રીજો એની સાઈડ કાપી, પછી ત્રીજો સાઈડ કાપી ને તો ચોથો સાઈડ કાપી, પછી ચોથો ગાયો ને તો એને એમ થયું કે લેને હજી બીજો પાંચમો શું, ઈ કે હું હજી સાઈડ કાપું. શું કામ ખબર છે? કે તમારા જેવા ઝવેરી બેઠા હોય ને તો આવું જ નીકળે સાહેબ. હા, એની કિંમત છે સાહેબ, મજા એની છે. અને બીજો ફળ હોય ને ફળ, તમે બજારમાં માતાજીને ખબર છે, કાંઈ પણ વસ્તુ લેવા જાય ને બકાલાવાળા કણે, તો આમ ચાખે, હા, આ મીઠો છે. પછી બીજા કણે જાય, હા, આ મીઠો છે. પણ ફળ ચાખેલા હોય ને એને દગો ન થાય. આ આપણો ફળ છે ને ચાખેલો છે સાહેબ, આ ભજન આપણાને મોજ જ કરાવે. હા, ફળ ચાખેલાની કિંમત જ હોય. હવે આપણાને નવો કોક કલાકાર આવે ને તો આપણાને એમ થાય કે આ શું કરશે, શું કામ કે એ ફળ ચાખેલો નથી. મનોજભાઈ, આપણા સમાજમાં નહીં, જ્યાં પણ જાય ને આ ભજની ત્યાં મોજ જ કરાવે. શું કામ કે આ ફળ ચાખેલો છે, આની મજા આવે. હે? બાકી તો બાવજી આ બંદૂક ને કર ઘેરે વિચ ઘા, લગી તો લગી, નકર ડાડો મેકણ જે ખણી વિંધો એન કેવા. વરી પાછો ઈ જ રાઉન્ડમાં, પાછા ઈ ને ઈ ભજન ગંગામાં ડૂબકી મારીએ. એટલે આપે, વાહ, વાહ. એટલે મુરજીભાઈને કહી, મારા વાલા પધારો. એટલે આપણાને પાછી ઈ ને ઈ ભજનની ગંગા જેને કહેવાય, અને એવા સુરતા, જો કે હવે તો આપણા બધા ઘરના જ છે, એટલે આપણાને ફરી મજા કરાવશે મુરજીભાઈ બારોટ.